અત્યાર સુધી આદિવાસી વિસ્તારોમાં એ બુમરાળો ઉઠતી હતી કે શાળાઓની યોગ્ય વ્યવસ્થા નથી, વર્ગખંડોની હાલત દયનીય છે, શિક્ષકોની મોટા પ્રમાણમાં ઘટ છે, તેવા અલગ અલગ પ્રશ્નો સામે આવતા હતા. પરંતુ હવે સલામત સવારી એસટી અમારીને લઈને સવાલો ઉઠી રહ્યા છે, કેમ કે આ બસ ચાલકો છે તે બસ રોકતા નથી, જેના કારણે જે આદિવાસી સમાજના વિદ્યાર્થીઓ છે તેમને તેમની સ્કૂલ તેમના ઘરેથી 10-10 કિલોમીટર દૂર છે, તેના કારણે તેઓ સમયસર ન પહોંચી શકવાના કારણે તેમના અભ્યાસ ઉપર અસર પહોંચી રહી છે. આને જ લઈને narmada જિલ્લા આમ આદમી પાર્ટી પ્રમુખ niranjan vasavaએ તંત્રને ઢંઢોળવાનું કામ કર્યું છે. શું કહી રહ્યા છે niranjan vasava, શું સમગ્ર મામલો છે, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. સલામત સવારી એસટી અમારી રાજ્ય સરકારની આ પરિવહન યોજના, જેમાં સરકારી બસ દ્વારા વાહન વ્યવહાર સરળ બને તે માટે સમગ્ર ગુજરાતભરમાં લોકોને મુસાફરીનો લાભ મળે તે માટેના પ્રયત્ન થકી આ બસ સેવા ચાલે છે. પરંતુ કેટલાક જિલ્લાઓમાં કેટલીક જગ્યાએ બસ ચાલકો હોય તે લોકો સાથે રીતસરનો અન્યાય કરતા હોય તે પ્રકારની સ્થિતિ જોવા મળે છે. કેમ કે કેટલીક જગ્યાએ એવી હોય છે કે બસો રોકવામાં આવતી નથી, તેના કારણે ત્યાંના જે સ્થાનિકો હોય તેમને તેમના સ્થળ ત્યાં તેમને જ્યાં જવું હોય તેમનાથી બહુ દૂર હોવાથી બહુ હાલાકીનો સામનો કરવો પડે છે. ત્યારે narmada જિલ્લાનો વધુ એક પ્રશ્ન સામે આવ્યો છે. પહેલાં તો શિક્ષણને લઈને ત્યાં સવાલ ઉઠી રહ્યા હતા, વર્ગખંડોની હાલત દયનીય છે, શિક્ષકોની મોટા પ્રમાણમાં ઘટ છે, પરંતુ હવે વિદ્યાર્થીઓ શિક્ષણ મેળવવા માટે તેમના ઘરેથી 8-8, 10-10 કિલોમીટર દૂર આવેલી શાળાઓમાં જાય છે. પણ હાલ પરિસ્થિતિ એવી છે કે આ st bus ચાલકો છે તે જ્યાં બાળકો સ્ટોપ ઉપર ઊભા હોય છે તે બસ ત્યાં રોકવામાં નથી આવતી, જેના કારણે તેમના અભ્યાસ ઉપર પણ માઠી અસર પહોંચી રહી છે. વાત કરવામાં આવે તો મોટા લીમટવાડા, નાના લીમટવાડા, જેસલપોર, રાણપરા સહિતના જે જુદા જુદા ગામો narmada જિલ્લામાં આવેલા છે ત્યાં છેલ્લા ઘણા સમયથી આ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. વિદ્યાર્થીઓ છે તે આ બસ ના રોકવાના કારણે અવારનવાર ત્યાં વિરોધ પ્રદર્શન પણ કરતા હોય છે, બસ અટકાવવાનો પ્રયાસ પણ કરતા હોય છે, પરંતુ st bus ચાલકો છે તેઓ જાણે કે આ વિસ્તારથી ઓરમાયું વર્તન કરતા હોય, તેઓ જનતાને જેમ તો આમ તો કહેવાય કે આ પરિવહન તમામ લોકો માટે હોય, પરંતુ હાલ જે પ્રકારની પરિસ્થિતિનો ત્યાંના લોકો સામનો કરી રહ્યા છે તેના કારણે આમ આદમી પાર્ટીના narmada જિલ્લા પ્રમુખ niranjan vasava મેદાને આવ્યા છે અને તેમણે શું પ્રહાર કર્યા છે અને narmada જિલ્લાના st bus ડેપોના મેનેજરને જ્યારે તેઓ રજૂઆત કરવા માટે જાય છે તે પહેલાં જ મેનેજર છે ત્યાંથી નાસી છૂટે છે તે પ્રકારના આરોપ પણ તેમના દ્વારા લગાવવામાં આવ્યા છે. પહેલાં તો શું કહી રહ્યા છે niranjan vasava તે સાંભળી લો.
આ અહીંયા ગાડી મારી બાજુ જે આજુબાજુમાં જે આ બાળકો દેખાય છે, જે સ્ટુડન્ટો, એ છેલ્લા 6 6 7 7 8 8 કિલોમીટરથી એ લોકો ચાલતા આવ્યા છે. ઘણા બધા છોકરાઓ લીમટવાડાના છે, નાના લીમટવાડાના છે, વણઝર બારના છે, તેમજ જે ખામર ને આજુબાજુના જે વિસ્તારના જે ગામડાના છોકરાઓ છે એ આજે આ તમે જોઈ શકો છો, ઘણા બધા નવમામાં છે, દસમામાં છે, 11મા, 12મા ધોરણના છોકરાઓ છે. અત્યારે ટાઈમ થયો છે 12:30નો ટાઈમ થયો છે, બરાબર. આવી એ લોકોની રોજની સમસ્યાઓ છે. આજે 12, 12:30 વાગ્યા સુધી પણ જો બસ આવતી ના હોય, બરાબર, છોકરાઓને વાલીઓ પણ ખીજવાતા હોય છે અને સાથે સાથે જે સ્કૂલમાં જાય છે તો સ્કૂલમાંથી એમને કાઢી મૂકવામાં આવે છે કે ભાઈ તમે 12 વાગે, 12:30 વાગે સ્કૂલમાં આવો છો, રખડપટ્ટી કરવા આવો છો. આ બાળકો જોડે દરરોજનું એટલું બધું અત્યાચાર થઈ રહ્યો છે, એટલું બધું શોષણ થાય છે, તેમ છતાં આ પ્રશાસનની માફ લીધી નથી. આજે આ ટ્રાઇબલ વિસ્તાર છે, ટ્રાઇબલ વિસ્તારોમાં જે આજુબાજુનો વિસ્તાર છે, આજે કેવડિયા હોય, ગરુડેશ્વર હોય, પોઈચાપટ્ટી હોય કે પ્રતાપનગરની આજુબાજુ અથવા dediyapada સાગબારામાંથી પણ ઘણા બધા બાળકો અહીંયા રાજપીપળા જે મેઇન સેન્ટર છે અહીંયા ગાડી ભણવા માટે આવે છે. પણ આજે તમે જો 11, 12 12 વાગ્યા સુધી એ લોકો બસ ડેપો પર, જેમનું ગામનું બસ ડેપો છે ત્યાં ગાડી ઊભા રહી છે, બરાબર. પણ તેમ છતાં પણ અહીંયા ગાડી જ્યારે એ પાસ કઢાવવા આવે છે તો 4 4 5 5 દિવસ, અઠવાડિયું 10 10 દિવસ સુધી એ લોકોએ લાઇનમાં ઊભું રહેવું પડે છે. જે પાસ કઢાવવાવાળા કર્મચારીઓ છે તે પણ અમુક છોકરીઓ જોડે અભદ્ર ભાષાનો ઉપયોગ કરે છે. એટલે આ અમારા વિસ્તારમાં ખૂબ જ ખોટું થઈ રહ્યું છે. જો આવનારા દિવસોમાં આવીને આવી સમસ્યા રહેશે તો અમે આવનારા દિવસોમાં આખા આ જે ડેપો છે, બસ ડેપો, એ આખો બસ ડેપો જામ કરી દઈશું. એ દરેક ગામના વિસ્તારના બાળકો અહીંયા ગાડી આખો બસ ડેપો જામ કરી દેશે. કોઈ પણ એ એક્સપ્રેસ બસ હશે કે કોઈ પણ એ લોકલ બસ હશે, અહીંથી એક પણ બસ અમે આવવા નહીં દઈએ કે એક પણ બસ જવા નહીં દઈએ. અહીંયા ગાડી અત્યારે બે બસ ડેપોના મેનેજરને અમે મળવા ગયા તો ત્યાં ગાડી એ બસ ડેપોનો મેનેજર પણ હવે અવેલેબલ નથી. હે, અત્યારે 12:30 12 વાગ્યાનો ટાઈમ છે. અહીંયા ગાડી બસ ડેપોની જે મેનેજર છે એની હાજરી અહીંયા હોવી જોઈએ 11થી જે એમનો 8-10 વાગ્યાનો ટાઈમ હોય ત્યાં સુધી, પણ એ બસ મેનેજર પણ અહીંયા ગાડી અવેલેબલ નથી. તો અમારે આ બાળકોની રજૂઆત કરવી કોને? હે, જે ચૂંટાયેલા પ્રતિનિધિઓ છે એમણે પણ આ બાળકોએ રજૂઆત કરી, પણ તે લોકો પણ એમનું કોઈનું સાંભળતા નથી. હે, જો આવનારા દિવસોમાં આવીને આવી પરિસ્થિતિ રહેશે તો આવતા અઠવાડિયામાં અમે આ આખો ડેપો જામ કરી દઈશું.
9475 bus number 9475 Nandurbar, Dediapada, Sagbara, Selamba, Khapar, Akalkuva, Taloda, Prakasa, Nandurbar.
Niranjanbhai Vasava, Narmada જિલ્લા પ્રમુખ.
આ હતા આમ આદમી પાર્ટીના narmada જિલ્લા પ્રમુખ niranjan vasava. તેમના દ્વારા જે રીતે તંત્ર ઉપર સણસણતો આરોપ કર્યો છે અને જે રીતની હાલ મનમાની ત્યાં કરવામાં આવી રહી છે, વિદ્યાર્થીઓ માટે બસ રોકવામાં નથી આવતી અને તેમની સાથે જે ઓરમાયું ભર્યું વર્તન થઈ રહ્યું છે તેને મામલે રાજ્યના વાહન વ્યવહાર મંત્રી harsh sanghvi હવે આગામી દિવસોમાં narmada જિલ્લાના જે લોકોને હાલાકી પડી રહી છે તેને લઈને કડક સૂચનો કરે ને જે એસટી વિભાગના અધિકારીઓ હોય, ડેપો મેનેજર હોય, તે આગામી સમયમાં એવા સૂચનો કરે કે બસ છે તે વિદ્યાર્થીઓ જે સ્ટોપ ઉપર ઊભા હોય ત્યાં ઊભી રહે, જેના કારણે વિદ્યાર્થીઓના અભ્યાસ ઉપર માઠી અસર ના પહોંચે. હવે જોવાનું રહ્યું કે આ પરિસ્થિતિનું નિર્માણ થાય છે આગામી સમયમાં, હવે બસ ત્યાં ઊભી રહે છે કે પછી વધુ એક આંદોલનના મંડાણ narmada જિલ્લામાં થાય છે, તે આગામી સમયમાં ખબર પડશે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું જ. આવા તમારા જનહિતના મુદ્દા Navajivan News ઉપાડતો રહેશે, એટલે Navajivan Newsના આવાજને બુલંદ કરવા માટે આ ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.